હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાણીપુરી રેસીપી. પાણી, બટાકાનો માવો અને પૂરી ઘરે બનાવીશું. તેના માટે મેં અહીંયા એક કુકરમાં ચાર બટાકા વચ્ચેથી કટ કરીને નાખ્યા છે અને વટાણા નાખ્યા છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. પાણી નાખ્યું છે અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ચારથી પાંચ સીટી વગાડી લેવાની અને તેને બાફી લઈશું. અહીંયા મેં બીજી બાજુ પૂરીનો લોટ બાંધીશું. હવે તેના માટે મેં એક ગ્લાસ પાણીને ગરમ એકદમ ઉકળતું લેવાનું અને અહીંયા એક કપ સોજી લીધી છે. ઝીણી સોજી નહીં લેવાની, થોડો જાડો દાણો હોય તેવી જ લેવાની. અને હવે બે ટેબલ સ્પૂન મેદો નાખીશું. માપ સાથે જ બધું લેવું, ગમે તે માપે લેશો તો પૂરી ફૂલશે નહીં, તેથી માપ સાથે જ લેવું. એક કપ સૂજી અને બે ટેબલ સ્પૂન જેટલું મેદો લેવાનું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. હવે જે ઉકળતું પાણી, એકદમ ગરમ પાણી લેવાનું અને આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. એકસાથે પાણી નહીં નાખવાનું, થોડું થોડું નાખવાનું, જેથી કરીને વધારે પાણી ના પડી જાય. જઈશું, કારણ કે પાણી ગરમ છે તે માટે. મેં જે કપ લીધો હતો તેનાથી અડધાથી થોડું થોડું પાણી ગયું હતું, પૂરો કપ પર પાણી નહોતું ગયું. અને હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે હાથની મદદથી આપણે બરાબર મિક્સ કરી લઈશું. લોટ બહુ ઢીલો કે બહુ કઠણ પણ ના હોવો જોઈએ. રોટલીથી સહેજ, રોટલીનો લોટ હોય તેનાથી સહેજ કઠણ હોય તેવો લોટ બાંધવાનો. લોટ બાંધવા માટે ઠંડુ પાણીનો ઉપયોગ નહીં કરવાનો, ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. અને હવે તેને ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈશું. અહીંયા મેં પૂરીનો મસાલો બનાવવા માટે બે ચમચી જેટલું જીરું લીધું છે.
ચારથી પાંચ લોંગ લીધી છે, ચારથી પાંચ કાળી મરી લીધી છે અને ત્રણ આખા લાલ મરચાં લીધા છે. હવે આપણે તેને બરાબર ભૂનીને અને ગેસ બંધ કરીને તેને હવે આપણે ક્રશ કરી લઈશું. બહુ ઝીણું ક્રશ નહીં કરવાનું, અધકચરું જ કસ ક્રશ કરવાનું. તેને ક્રશ થઈ ગયું છે. હવે અહીંયા મેં લીલા મરચાં, એક ડુંગળી, આદું, ફુદીનો, લીંબુ અને ધાણા લીધા છે. હવે આપણે પાણી બનાવવા માટે પકોડીનું ફુદીનો નાખ્યો છે, કોથમીરના પાન નાખ્યા છે અને ચાર તોડીને લીલા મરચાં નાખ્યા છે. અહીંયા મેં આદું નાખ્યું છે. હવે થોડું પાણી નાખીને તેને ક્રશ કરી લઈશું. અહીંયા મેં ડુંગળી ઝીણી એક સમારી લીધી છે. હવે ગોળ ગોળ મેં લીંબુ કટ કરી લીધા છે અને એક મરચું મોટું મોટું કટ કરી લીધું છે. હવે કોથમીર કટ કરી લીધી છે. હવે આપણે પકોડીનું પાણી તૈયાર કરીશું. તેની માટે જે પેસ્ટ તૈયાર કરી હતી તે નાખી છે અને પાણી હંમેશા ઠંડુ જ લેવું, જેટલું તમારે જોઈતું હોય એટલું પાણી નાખવાનું. એક ટેબલ સ્પૂન જેટલો જે આપણે મસાલો તૈયાર કર્યો હતો પકોડીનો તે નાખ્યો છે. એક ટેબલ સ્પૂન જેટલું સંચર નાખ્યું છે. સંચરથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ડુંગળી નાખી છે, લીંબુ નાખ્યું છે, મરચું નાખ્યું અને કોથમીર નાખ્યું છે. હવે એક ટેબલ સ્પૂન જેટલું ચાટ મસાલો નાખ્યો છે. હવે આપણે બટાકાનો માવો તૈયાર કરી લઈશું. અહીંયા તમે વટાણા લીધા છે, આની જગ્યાએ તમે કાળા ચણાને ચાર કલાક પલાળીને તેને પણ નાખી શકો છો. અહીંયા મેં લીલા વટાણા લીધા છે. હવે તેને બધાને આપણે ક્રશ કરી લઈશું. અહીંયા આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખી છે. એક ટેબલ સ્પૂન જેટલું ચાટ મસાલો નાખ્યો છે. એક ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે. થોડા કોથમીરના પાન નાખ્યા છે અને તે બધાને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. પકોડીનો બટાકાનો માવો તૈયાર છે અને પકોડીનું પાણી પણ તૈયાર છે. હવે આપણે પકોડીની પૂરી બનાવવા માટે લોટને બરાબર બે મિનિટ માટે મસળી દેવાનું અને તેના ચાર ભાગ કરી લીધા છે અને ઝીણી ઝીણી લોઈ તૈયાર કરી લીધી છે. હવે બધા જ લુવાને તૈયાર કરી લેવાના. મેં અહીંયા બધા જ લુવા તૈયાર કરી લીધા છે. હવે તે એકબીજાને ચોંટે નહીં તે માટે તેની અંદર થોડો મેદો નાખ્યો છે. થોડો મેદો ભભરાવાનો, જેથી તે એકબીજાને ચોંટે નહીં અને વળવામાં પણ આસાનીથી વળાઈ જાય. અને હવે બહુ બહુ જાડી પણ નહીં ને બહુ પતલી પણ નહીં તેવી પૂરી તૈયાર કરી લેવાની. બધા લુવાને તે રીતે આપણે વણી લઈશું.
આ શેપમાં બધી પૂરી વણાઈ ગઈ છે. હવે પૂરી તળતી વખતે જે આપણે પૂરી ઉપાડી તેની નીચેનો ભાગ છે તે આપણે તેલમાં નીચેના ભાગને નીચે મૂકવાનો અને ઉપરના ભાગને ઉપર, અને થોડું પૂરીને પ્રેસ કરશો એટલે પૂરી ફૂલશે. આ ટિપ્સ જો તમે અપનાવશો તો તમારી પાણીપુરીની પૂરી બહાર જેવી ફૂલેલી અને ક્રિસ્પી થશે. તેવી જ રીતે આપણે બધી પૂરીને તળી લઈશું. તેવી જ રીતે આપણે બધી પૂરી તળી લેવાની. અહીંયા એક કપથી મેં પચાસ પૂરીઓ તળી લીધી છે. બધી પૂરી તળાઈ ગઈ છે. હવે તેને આપણે સર્વ કરી લઈશું. તે એકદમ ક્રિસ્પી અને બહાર જેવી ફૂલી ફૂલી બની છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી નવી રેસીપી તમને મળી રહે.